તો પાર્ટી કોઈને બી આપે, મારી સમર્થન સમર્પિતતા કોઈ બી ઉમેદવાર માટે હશે, કેમ કે પાર્ટીના કાર્યકર્તા તરીકે હું કામ કરવાની છું.
બેન, પ્રદેશમાં કોઈ આગેવાન સંગઠનના પાટીલ સાહેબ સાથે કે આવી કોઈ વાત થઈ તમારી રાજીનામાની?
કોઈની સાથે મેં વાત નથી કરી. મને નથી પાર્ટી સાથે સૂચના આવી કે નથી મેં કોઈ સાથે વાત કરી.
હા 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 કરું.
કદાચ મારી પાર્ટી પણ આ જાણીને આશ્ચર્ય કરશે કે રંજનબેને આવો નિર્ણય કેમ કર્યો,
હા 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 ચલો. હા ચલો.
પણ મેં નિર્ણય લીધો કે મારે ચૂંટણી નથી
બેન, કયો પહેલો એ વિચાર હતો જે આ નિર્ણય લેવા મજબૂર કર્યા?
ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
કોઈ વિચાર નહીં. મને એમ થયું, મારા અવધૂત પાસે બેઠી હતી ને મને એમ થયું કે બહુ થઈ ગયું હવે દસ દિવસથી જે રીતના બદનામી ને આથી કરવાનું, જેને કોઈને આ બધું આવડે છે, તો એક મહિલા તરીકે એક લિમિટ હોય, તો સેવા જ તો કરવી છે ને વડોદરાની, તો સાંસદ તરીકે જ સેવા થાય એવું તો છે નહીં, modi સાહેબના પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ કરાય.
વિકાસભાઈ, મારી તરફ. હા, કરું. હા, કરો.
તો સક્ષમ બહેન તરીકે, એક કાર્યકર્તા તરીકે કામ કરી અને વડોદરામાં જોડાઈશું, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરશું.
હા, રેડી રેડી, કહેજો.
બેન, પ્રધાનમંત્રી ઉમેદવારી પછી તમારો અહીંયા તમને જવાબદારી સોંપાઈ ગઈ, સાહેબ પૂછશે શું જવાબ અપાશે?
સાહેબ એવું કંઈ પૂછે જ નહીં, સાહેબે તો મને જવાબદારી આપી જ આપી, અને મારી ભારતીય જનતા પાર્ટી એ મને જે જવાબદારી આપી હું બહુ ખુશ છું.
બિલકુલ, વડોદરા શહેરના લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટ કે જેઓ બે ટર્મથી જીતતા આવ્યા હતા, બીજી ટર્મ પણ રંજનબેનને આપવામાં આવી હતી. અચાનક જ સોશિયલ મીડિયાના માધ્યમથી રંજનબેન દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે કે તેઓએ હાલ અનિચ્છા દર્શાવી છે કે તેઓની ચૂંટણી નથી લડવી, પરંતુ તેઓ
અને સાહેબે તો મને દસ વર્ષ સાંસદ બનાવી, ત્રીજી વખત બી આપી, હું બહુ ખુશ છું ભારતીય જનતા પાર્ટી અને મારા modi સાહેબથી બહુ ખુશ છું.
સંગઠનમાં કોઈ નવી જવાબદારી મળશે તો?
કહી રહ્યા છે કે તેઓ હાલ આ નિર્ણયથી ખુશ છે, પરંતુ પક્ષ શું કહેશે તે પછીની વાત છે, પરંતુ અનિચ્છા દર્શાવી છે.
આજે તો હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સેવા કરવા જઈ રહી છું, આ મારું નક્કી છે.
આજે વડોદરા શહેરમાં જે રાજકીય ઉથલપાથલ થઈ રહી છે તેમાં આપણા વડોદરા શહેરના સાંસદ, જેમને બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કર્યા હતા અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પણ ત્રીજી ટર્મ એમને રિપીટ કરવામાં આવ્યા હતા, ત્યારે આજે સવારે સાંસદ દ્વારા ચૂંટણી ન લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તે સાબિત થાય છે કે ગજ ગયા સમયમાં જ્યારે વડો ગુજરાતના મુખ્યમંત્રી વડોદરા શહેરમાં આવતા હોય ત્યારે તેમના તેમના દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે જ્યારે સુરતનો વિકાસ થઈ રહ્યો હોય, અમદાવાદનો વિકાસ થઈ રહ્યો હોય, ત્યારે વડોદરા કેમ વિકાસથી વંચિત થઈ રહ્યું થઈ ગયું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે, પ્રદેશ પ્રમુખ, જ્યારે વડોદરા આવ્યા હતા ત્યારે એમના દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે વડોદરા શહેર આ વડોદરા શહેરના જે નેતાઓ છે ભાજપના, તેમના આંતરિક જૂથબંધીના કારણે વડોદરા શહેરનો વિકાસ રૂંધાઈ ગયો હતો.
ગયા સમયમાં વડોદરા શહેરના પૂર્વ મેયર ભાજપના એમના દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા કે વડોદરા શહેરના જે સાંસદ છે તેમના દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ બધા સ્ટેટમેન્ટોને જોતા સાબિત થાય છે કે વિકાસ માત્ર ને માત્ર વડોદરા શહેરની શહેરના નેતાઓનો થયો છે, વડોદરા શહેરની જનતાનો કે વડોદરા શહેરનો વિકાસ ક્યાંય ગયા વર્ષોમાં થયો નથી. તમે જુઓ કે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના એટલા બધા નવીનીકરણના પ્રોજેક્ટમાં કરોડો રૂપિયા ખર્ચી નાખવામાં આવે, પરંતુ આજે વિશ્વામિત્રી નદી વડોદરા શહેરમાં એવી ને એવી જ છે. તમે જુઓ કે આજે વડોદરા શહેરમાં એક પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટની અવેલેબિલિટી નથી, રનવે નથી. તો સાંસદ દ્વારા ગયા પાંચ વર્ષમાં, ગયા દસ વર્ષમાં એક પણ એવા કામ, વિકાસના કામ નથી કરવામાં આવ્યા જેના કારણે વડોદરા શહેરને વિકાસ વેગવંતુ બનાવી શકાય. જે સાબિત થાય છે કે વડોદરા શહેરની જનતાનો અને વડોદરા શહેરનો ક્યાંય વિકાસ નથી કરવામાં આવ્યો.